જો વિજાપુરની અંદર એસબી હિન્દુસ્તાની હરીભાની ચાયનું અહીંયા ઓપનિંગ છે, જે અહીંયા ડીલરશીપ લીધેલી છે અને આજે અહીંયા વિજાપુરની અંદર એસબી હિન્દુસ્તાની ટીમ આવી રહી છે. તો મિત્રો, આજે આપણે એસબી હિન્દુસ્તાની ટીમની આપને મુલાકાત કરાવીશું. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. હજી આવ્યા નથી, જો આવે, જો પબ્લિક અહીંયા આવેલી છે, આપ જોઈ શકો છો. એસબી હિન્દુસ્તાનીના ચાહક મિત્રો અહીંયા કન આવી ગયેલા છે મિત્રો, આપ જોઈ શકો છો. અને જે ભાઈએ ડીલરશીપ લીધી છે તેને પણ આપને બતાવીએ. તો મિત્રો, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે પહેલાં ડીલરશીપ લીધેલી છે જે હરીભાની ચાની, તે દુકાન આપને બતાવીએ અને વિજાપુરમાં હરીભાની ચાની દુકાન કઈ જગ્યાએ આવેલી છે તે પણ આપને બતાવીશું. તો મિત્રો, આપણે જે હરીભા ચાયની જે ડીલરશીપ લીધેલી છે વિજાપુરની અંદર, તે શોપના આપણે ભાઈ છે, એમની જોડે આપણે મુલાકાત કરીએ. તો આપણે આ દર્શક મિત્રોને બતાવો કે આ કઈ જગ્યાએ એક્ઝેક્ટ આપની દુકાન આવેલી. વિજાપુરની આજુબાજુમાં જે મિત્રો રહેતા હોય તેમને જો હરીભાની ચાય જો લેવી હોય તો આપણે એડ્રેસ ભાઈ જોડે પૂછી લઈએ.
એક મિનિટ. સુવિધા પાર્ક, પાંજરાપોળ,
સુવિધા પાર્ક પાંજરાપોળ વિજાપુર, સુવિધા પાર્ક પાંજરાપોળ અને માણસા હિંમતનગર હાઈવે અને એશિયા મોલની બાજુમાં ગોવિંદપુરા ચોકડીની આગળ, બરાબર.
એશિયા મોલની બાજુ, એશિયા મોલની બાજુમાં, વિજાપુર આગળ, પાંજરાપોળની બાજુમાં.
અને અહીંયા અઢીસોનું, પાંચસોનું અને કિલોના બધા જ પેકેટો છે મિત્રો, આપ જોઈ શકો છો. જે હરીભાઈ ચાયનું આ કિલોનું પેકેટ છે. અને કિલો ચાનો શું ભાવ છે સાહેબ?
ચારસો ચાલીસ.
હા, જો કિલો ચા લેવી હોય મિત્રો તો ફક્ત ચારસો ચાલીસ રૂપિયામાં છે હરીભાની ચા. જો આપને પસંદ હોય અને બહુ સરસ સારી ક્વોલિટીની ચા આવે છે મિત્રો, તો એકવાર તમે પણ વિજાપુરની આજુબાજુમાં રહેતા હો તો જરૂર અહીંયા દુકાનની મુલાકાત લેજો અને ચા લઈ જજો. તો મિત્રો, વિજાપુરની આજુબાજુમાં તમે રહેતા હો તો આપ જોઈ શકો છો આ એશિયા મોલ છે, ત્યાં હરીભા ચાનું જે ડીલરશીપ લીધેલી છે અને ગોવિંદપુરા ચોકડીની આગળ હિંમતનગર હાઈવે ઉપર. તો આપ જોઈ શકો છો, જો વિજાપુરની આજુબાજુમાં તમે રહેતા હો અને જો હરીભાની ચા આપને લેવી હોય તો અહીંયા આવી અને આપ હરીભાની ચા લઈ શકો છો. અને જે મિત્રો આપ જોઈ શકો છો, જે હાઈવે આપ જોઈ રહ્યા છો તે અહીંયા માણસા મહેસાણા બાજુથી આવે છે અને આ બાજુ હિંમતનગર સાઈડ જાય છે. તો મહેસાણા માણસા હાઈવે ઉપર, મહેસાણા હિંમતનગર હાઈવે ઉપર અહીંયા કને આવેલો છે આ મોલ, જે ગોવિંદપુરા ચોકડીની આગળ કે અથવા ન્યૂ બંસરી હોટલની આગળ અહીંયા હરીભા ચાયની ડીલરશીપ લીધેલી છે. અને જે આપને ચારસો ને ચાલીસ રૂપિયામાં એક કિલો હરીભાની ચા મિત્રો મળી જશે. તો આ આપને જો ચા લેવી હોય અને બીજા કોઈને પણ જો હરીભા ચા લેવી હોય તો અહીંયા આપ આવી અને ચા લઈ શકો છો.
જો મિત્રો, એસબી હિન્દુસ્તાનીના ફેન આવેલા છે અહીંયા, જે એસબી હિન્દુસ્તાનીના ચાહક મિત્રો છે. અત્રે જો હરીભાની ચાનું ઓપનિંગ માટે વિજાપુરની અંદર જે એસબી હિન્દુસ્તાની ટીમ આવવાની છે તેના માટે જે એસબી હિન્દુસ્તાની ટીમના જે ફેન છે તે અહીંયા પધારેલા છે મિત્રો. અને ટૂંક સમયની અંદર એસબી હિન્દુસ્તાની ટીમ આવશે તો આપણે તેમની પણ મુલાકાત આપને કરાવડાવશું.
જે ભાઈઓ નીચે ઉતરી જાઓ. સ્ટેજ ઉપર ભાઈઓ બધા નીચે ઉતરી જાઓ. સ્ટેજ ઉપર કોઈ રહેવું નહીં. સ્ટેજ ઉપરથી બધા નીચે ઉતરી જાઓ. સ્ટેજ ઉપર ભાઈઓ બધા નીચે ઉતરી જાઓ. સ્ટેજ ખાલી કરો. સ્ટેજ તમે ખાલી કરો. વધારાના ભાઈઓ કોઈ સ્ટેજ ઉપર આવવું નહીં. સ્ટેજ આગળથી જગ્યા આપી દે ભાઈ. સ્ટેજથી થોડા સાઈડમાં રહેજો.
સ્ટેજ ઉપરથી બધા ભાઈઓ સાઈડમાં જતા રહો, નીચે ઉતરી જાઓ. સ્ટેજ ઉપરથી બધા ભાઈઓ નીચે ઉતરી જાઓ. ફોટોગ્રાફી એવું ના કરતા. બધા માણસો નીચે ઉતરો, એવું ના કરતા ભાઈ. ગાડી આગળની સાઈડમાં રહેજો ભાઈ, જગ્યા આપો એમને આપવા માટે, એમને આપવા માટે જગ્યા આપી દેજો. મારા ભાઈઓ, મારા વડીલો, એમને આપવા માટે જગ્યા કરી દો. હલો, આયો મારો વાઘ આયો, આયો મારો વાઘ આયો. ભાઈ વધારાના સ્ટેજ ઉપર ભાઈઓ બધા નીચે ઉતરી જાઓ. વધારાના ભાઈઓ સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જાઓ. તમને ખાસ નમ્ર વિનંતી છે. હલો, મારો વાઘ આયો. અરે ભાઈઓ શાંતિ કરો.
અભિષેક.
સ્ટેજ આગળથી થોડા છેટા જતા રહો. સ્ટેજ આગળથી બધા ભાઈઓ છેટા જતા રહો. સ્ટેજથી થોડા છેટા રહેજો. સ્ટેજ ઉપર બધા ભાઈઓ નીચે ઉતરી જાઓ. વધારાના સ્ટેજ ઉપર કોઈને રહેવું નહીં. અરે ભાઈઓ સ્ટેજ નીચે નીચે ઉતરી જાજો. સ્ટેજ ઉપર કોઈને રહેવું નહીં. આયો મારો વાઘ આયો.
ખરેખર આપણે ઓપનિંગ હજુ બાકી છે, પેલી રિબિન કાપવાની, એ તો આપણે કાપ્યા હોય રિબિન તો બરોબર. પણ એક વાત કહું છું કે વિજાપુરમાં આવીને બહુ મજા આવી એમ, ખરેખર દિલથી એમ બહુ મજા આવી.
શું બોલ્યો લ્યા? હા, નેનો નેનો અવાજ આવ્યો ચોકથી.
ચલો, તો પહેલા આપણે એકવાર ફેરથી કહી દઈએ કે વિજાપુરની અંદર આપણે ચાની એજન્સી આલી છે હિતુભાને, બરાબર? તો વિજાપુરની અંદર રહેતા તમામ હોલસેલના વેપારી તથા દુકાનદારો, જો તમારી ઈચ્છા હોય હરીભાની ચાનો વેપાર કરવાની, બરાબર, તો હિતુભાનો કોન્ટેક્ટ કરવો, બરાબર? ચલો, જય માતાજી.
જય માતાજી. તો જો મિત્રો, હવે દુકાનનું ઓપનિંગ કરવા માટે હરીભાની આવે છે વિજાપુરની અંદર. અને હરીભાની જો ચા લેવી હોય મિત્રો વિજાપુરની અંદર, તો અહીંયા આપણે એડ્રેસ પણ જણાયેલું છે. તો આપ અહીંયા આવી અને વિજાપુરની આજુબાજુમાં રહેતા હો ગામડાવાળા લોકો અહીંયા વિજાપુરની અંદર હરીભાની, તો અહીંયા રિબિનનું છે. અને આપ જોઈ શકો છો મિત્રો, અહીંયા હરીભાના મોટા ભાઈ એવા દિલીપભાઈ પણ છે મારી બાજુમાં. દિલીપભાઈ, જો ડેકોરેશન પણ સરસ કરેલું છે મિત્રો.
નહીં, એના અંગત.
અને આ છે અમારે માહિરભાઈ, નવા વ્લોગર. મજામાં ભાઈ, શાંતિ? જો હરીભાની આવે છે.
ભાઈ, સાઈડમાં રહેજો, રિબિન કાપવાની છે, સાઈડમાં રહો ભાઈ.
ચોલ્લો કરો બુન.
બોલો શક્તિ.
બોલો પૂર્વા સતી ભાઈ માત કી જય. તો મિત્રો જોઈ શકો છો, આપણે ચાનું ઓપનિંગ હરીભાઈએ કર્યું છે અહીંયા વિજાપુરની અંદર. જો કેટલી પબ્લિક આવેલી છે.
ચા નાસ્તાનું કાઉન્ટર ચાલુ છે.
ચાનું અહીંયા ઓપનિંગ થઈ ચૂક્યું છે અને આપણે હવે મિત્રો ચા નાસ્તો કરી અને નીકળીએ. અને તમારે તો મિત્રો હવે હરીભાની નીકળે છે, જાય. એ પથારી ના ફેરો. જો મિત્રો હવે જાય છે.
તો ધકે તો ધકે. જો મિત્રો, તો હરીભાની હવે જાય છે, અહીંયા ઓપનિંગ પૂરું કર્યું. અને પબ્લિક તો તમે જુઓ કેટલા એસબી હિન્દુસ્તાની ટીમના જે ફેન છે તેઓ આવેલા છે. જો નાના મોટા સૌ હરીભા હરીભા ને હરીભા. તમને અહીંયાથી હોલસેલમાં પણ ચા વેચવા માટે જો તમારા ગામમાં લઈ જવી હોય રિટેલમાં, તો પણ અહીંયાથી હોલસેલમાં ભાવે હરીભાની ચા તમને મળશે. તો એમના જોડે વાત કરીએ. આ આપણે દુકાનના જે મેન માલિક છે નીતુભા ને આપણું નીતુભા. તો મિત્રો, જો તમારે રિટેલમાં તમારા ગામની અંદર જો ચા વેચવા માટે લઈ જવી હોય તો પણ રિટેલમાં પણ અહીંયાથી ચા આપશો હોલસેલ ભાવે? હોલસેલ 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 ભાવે તમને રિટેલની અંદર રિટેલમાં વેચવા માટે હોલસેલ ભાવે હરીભાની ચા અહીંયાથી મળશે. વિજાપુર, જે આપણે આગળ વિડીયોમાં એડ્રેસ પણ મિત્રો જણાવેલો છે. અને જેવી હરીભાની ચા સારી છે એવા આ ઓનર જે દુકાનના છે એમનો સ્વભાવ પણ એટલો સારો છે. તો એકવાર અવશ્ય જરૂર મુલાકાત લેજો દુકાનની અને ચા તમે લઈ જજો.